જય માતાજી. તો અત્યારે થયા છે 4:30. અમે તૈયાર થઈ ગયા છે અને જઈએ મેળામાં. પ્રકાશે ગાડી ચાલુ કરી દીધી છે અને હવે જઈએ અમે મેળામાં. તો હવે અમે પૂગી ગયા મેળામાં. તો અહીંયાથી મેળાની શરૂઆત થઈ ગઈ છે. આ મેળો છે ફતેશ્વર મહાદેવનો, જે માંગરોળ તાલુકાના આરેણા ગામની બાજુમાં આવેલો છે. અમારે ગાડી મૂકવી તો ક્યાંય જગ્યા નથી, બધા વાહનો ગોઠવાઈ ગયા. તો હવે આગળ જઈને ક્યાંક જગ્યા મળે તો ગાડી મૂકી દઈએ. અહીંયા ટ્રાફિક બહુ થાય છે, કારણ કે હાઈવેની બે બાજુમાં આ મેળો ભરાય છે. જોવ કેવી ટ્રાફિક છે, બે બાજુ માણસો મેળો કરે અને હાઈવે ઉપર વાહનો હાલે. મેળો તો અમે ગાડી ઉપર જ કરી લીધો, કારણ કે ગાડી મૂકવાની જગ્યા આગળ ક્યાંય મળી નહીં. તો હવે છેલ્લે આવી ગયા અને ત્યાં જગ્યા મળી તો ગાડી અહીંયા મૂકી દઈએ. તો પ્રકાશે હવે અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી. તો હવે આપણે પહેલાં ફતેશ્વર મહાદેવના દર્શન કરી આવીએ, પછી મેળામાં ફરશું. પેલા અંદર જઈએ તો અહીં કંઈક અવાજ સંભળાય, મંડળી કે એવું ચાલુ હોય એવું લાગે. તો અહીંયા બધી શણગાર્યું મંદિર ને એવું બધું. તો કેવું સરસ બધી શણગારેલું છે, તમે જોઈ શકો. અહીંયા ટ્રાફિક એટલી છે, દર્શન કરવાનો વારો આવે કે નહીં કંઈ ખબર નહીં, હવે જાય પછી ખબર પડે. અહીંયા સત્યનારાયણ ભગવાનની સ્થાપના કરેલી છે, તો ત્યાં દર્શન કરવા ગયા. દર્શન કરી અને પ્રસાદ લીધો. તો પ્રસાદમાં હતું કેળા અને માંડવીનો ભૂકો. તો ત્યાંથી દર્શન કરી અને આગળ ગયા તો ત્યાં મંડળી ચાલુ હતી.
મંદિરના પાછળના ભાગમાં મહાદેવની મૂર્તિ રાખેલી છે. મહાદેવની જટામાંથી ગંગાજી વહેતા હોય એવું દર્શાવવામાં આવ્યું છે. ત્યાં બધા ફોટા પાડે અને વિડીયો ઉતારે અને આમ આપણી ભાષામાં કહીએ તો સેલ્ફી પોઈન્ટ. ત્યાંથી પાછા મેળામાં આવ્યા તો એવું લાગ્યું કે ટ્રાફિક હતી એના કરતાં પણ વધી ગઈ. ત્યાંથી આગળ સ્ટોલ નાખેલા હતા, તો ચાલો હવે આપણે બધું જોઈએ. તો મારે પર્સ લેવો તો પણ બહુ ખાસ નહોતો, પછી મેં ન લીધો. આપણે પર્સ લઈએ કે ન લઈએ પણ આપણે ભાવ તો કરાવવો જ પડે. આગળ નાસ્તા પાણીનું હતું તો હું અને પ્રકાશ રહ્યા હતા એટલે અમે ત્યાં ન ગયા અને આમ પણ ત્યાં ટ્રાફિક બહુ હતી. બીજી બાજુ છોકરા જમ્પિંગમાં જમ્પ કરતા હતા, એવું હોય તો છોકરાઓને બહુ મજા આવે.
હું ને પ્રકાશ મેળામાં ફરીને થાકી ગયા તો પી લઈએ શેરડીનો રસ.
પછી આગળ હતો વાસણનો સ્ટોલ, તો ત્યાં એક તવીથો ગમ્યો તો એ મેં લઈ લીધો. ત્યાંથી મેળો જોતા જોતા આગળ વધ્યા.
પરી હું દેવાન છાટું લેવાનું તું.
પછી એક રમકડાના સ્ટોલે ગયા ને ત્યાંથી મારા નાના દેર માટે ઘૂઘરો લીધો. ઘૂઘરા બે ત્રણ જોયા, પછી એમાંથી મને એક ગમ્યો, એ મેં લઈ લીધો. હજી થોડોક મેળો બાકી છે તો ફરી લઈએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ઉતારવાનું
તો હવે અમે જઈએ ઘરે.
થઈ જાય આમ. હા, તો અમે આવી ગયા હવે મેળામાંથી. મેળામાંથી કઈ જાજુ લીધું તો નથી. એક તવીથો લીધો, બીજું શું લીધું? બકલ લીધું માથાનું, ને ગયણી લીધી.
ઘૂઘરો લીધો એક. બીજું તો કઈ નથી. શેકેલી માંડવી ને બાફેલી માંડવી એટલું લઈ આવ્યા.